જય સાથીઓ આજ રોજ અમે શિક્ષક મિત્રો સુરત મુકામે જ્ઞાન સહાયક નામનો જે ગુલામી પ્રોજેક્ટ સરકારે જે અમલમાં મૂક્યો છે એના વિરોધ માટે અને ખાસ કરીને સરકારી શાળામાં ભણતા બાળકો જે છે એની સાથે અન્યાય ન થાય એને કાયમી શિક્ષક મળે અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા ખોરવાય નહીં એટલા માટે આજ રોજ અમે સુરતથી શુભ શરૂઆત કરીએ છીએ અને અમારી સાથે જેટલા પણ શિક્ષક મિત્રો છે બધા ટેટ અને ટાટ અને ઉચ્ચતરની ટાટ પણ પાસ છે અને આ લોકોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા છે પરંતુ અમે એક નિર્ણય કર્યો છે બાળકોના હિતમાં બાળકોના ભવિષ્ય માટે થઈ કે જેથી કરીને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા ખરાબ ન થાય એટલા માટે આ અમારા દરેક શિક્ષક મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા પછી પણ શાળામાં હાજર થશે નહીં અને અમે આ જ્ઞાન સહાયક નામની જે રોપકડી યોજના છે ગુલામી ઊભી કરતી આ યોજનાનો સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ અને આમાંથી કોઈ પણ શિક્ષક હાજર નહીં થાય અને જ્યાં સુધી કાયમી ભરતી લાવવામાં નહીં આવે અને સરકાર જ્યાં સુધી કાયમી ભરતી નહીં કરે ત્યાં સુધી સતત ને સતત અમે પ્રયાસ કરીશું કે કાયમી ભરતી આવે અને સરકારી શાળામાં ભણતા બાળકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ બને સરકારને પણ વિનંતી કરીએ છીએ કે સરકારી શાળામાં ભણતા બાળકો સાથે અન્યાય કરવાનું બંધ કરો કાયમી શિક્ષકોની ભરતી કરો સાથે શિક્ષકોએ જિંદગીના આટલા આટલા વર્ષો વિતાવ્યા છે એમ કર્યું બીએડ કર્યું બી એ કર્યું પીટીસી કર્યું જિંદગીના આટલા વર્ષ મહેનત કર્યા પછી પણ તમે એને અગિયાર મહિનાના કરાર આધારિત એક મજૂરની જેમ તમે રાખો છો આ પ્રથા ગુજરાત સરકારની શોભા નથી આપતી તો સત્વરે આ યોજના નાબૂદ કરીને અથવા તો રદ કરીને તાત્કાલિક ધોરણે આ જે શિક્ષકોએ મહેનત કરી છે એના વળતર સ્વરૂપે કાયમી ભરતી કરીને ગુજરાતના શિક્ષણને ઉચ્ચ લાવવા માટે પ્રયાસ કરવામાં આવે અને સાથે સાથે તમામ જિલ્લાઓમાં પણ આવો પ્રયાસ થાય અને જાગૃત થઈને સરકારને જાગૃત કરે અને સરકારને જગાડીને નમ્ર વિનંતી કરીએ છીએ ઝડપથી ને ઝડપથી કાયમી ભરતી લાવે જય હિન્દ જય ભારત ભારત માતા કે